હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધાને મારા તરફથી જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ. તો આજે આપણે બનાવવાના છીએ bread sandwich with pizza. Sandwich pizza બનાવવાના છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે પહેલી વખત બનાવીએ છીએ ને ઘરે બનાવીએ છીએ અને તવામાં બનાવીએ છીએ. આપણી પાસે ઓવન કે એવું કશું જ નથી, એટલા માટે તો આપણે હવે બનાવવાનું શરૂ કરીશું ને. તો તમે વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો, કારણ કે તમને કોને કોને ભાવે છે એ લોકો મને ખાસ કમેન્ટ કરજો. અને આપણે હવે બનાવવાનું શરૂ કરીશું ગાઈસ. તો આપણે જો સમારીને રાખ્યું હતું, પ્યાજ સમારી લીધી છે, ટામેટું સમારી લીધું છે, કેપ્સિકમ સમારી લીધું છે અને આ છે આપણે ચીઝ. મોઝરેલા ચીઝ અવેલેબલ નથી, આપણે ક્યુબવાળું ચીઝ લાવ્યા છે ને બ્રેડ પણ અવેલેબલ છે, આપણે બજારમાંથી લઈ આવ્યા છે. ને માયોનીઝ છે, માયોનાઇઝ છે ને પીઝા સ્ટફિંગ છે ને પાસ્તા સોસ છે, એટલી આપણે ચટણી લાવ્યા છે. ને ઓરેગેનો ને તો આપણા ઘરમાં પડેલું જ હતું, પહેલાં પીઝા બનાવ્યા હતા એટલા માટે. તો આ બધા ચટણી પણ બધી પડેલી જ હતી, ખાલી આપણે બહારથી બ્રેડ જ લાવવાની હતી ને ચીઝ જ લાવવાનું હતું. બાકી બીજું તો બધું આપણા ઘરમાં પડેલું જ હોય એટલે મળી જ રહે છે આપણે. અને હું તો ગાઈસ પહેલી જ વખત બનાવું છું, એટલે હવે કેવું બનશે મને પણ નથી ખબર, પણ હું પહેલી જ વખત આ ટ્રાય કરું છું સેન્ડવીચ પીઝા બનાવવાનો, અને એ પણ આપણે દેશી રીતે તવામાં બનાવવાનો છે એટલા માટે. તો આપણે આ બધા મસાલા રેડી છે, આપણે બધું સમારીને રેડી રાખ્યું છે, બધું તમે જોઈ શકો છો વિડીયોમાં, તમને દેખાઈ રહ્યું છે ગાઈસ. તો આપણું બધો સામાન અહીંયા રેડી છે, તમે એમ જોઈ લો, બધું આપણું કટિંગ કરેલું. અને આ વેજીટેબલ તમારે ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, પણ આપણે વધારાના ઉમેરવા નથી, મને ઓછા ભાવે છે એટલા માટે હું નથી ઉમેરતી. બાકી તમે એમાં ગાજર પણ ઉમેરી શકો છો અને બધું ઘણું બીટ ઉમેરી શકો છો, બધું જ ઉમેરી શકો છો, પણ મને નથી ભાવતું. તો આપણે હવે બનાવવાનું શરૂ કરીએ. તો ચલો આપણે બ્રેડ સાઈડની કટિંગ હું નથી કરેલી, મને નથી કટિંગ કરવાનું ગમતું, મને સાઈડનું બહુ ભાગ ભાવે છે એટલા માટે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ છીએ. હવે જો આપણે બ્રેડ લઈ લીધી છે એક ડીશમાં, એમાં હું બધી ચટણી મિક્સ કરીશ. એમાં માયોનાઇઝ છે, પછી પીઝા સ્ટફિંગ છે, પીઝા સોસ છે, એ બધું હું મિક્સ એક વખત ઉપર કરીને લગાવી દઈશ, કારણ કે વારાફરતી આમે સ્પ્રેડ કરવી જ પડે. એના કરતાં હું માપની બધી ચટણી ઉપર મૂકી દઉં છું બ્રેડ ઉપર, પછી આ રીતે બધી મિક્સ કરીને હું લગાવી દઉં છું. ઘણા વેજીટેબલમાં બધું મિક્સ કરતા હોય છે, પણ હું વેજીટેબલમાં બધું મિક્સ, માયોનાઇઝ તો મેં વેજીટેબલમાં ઘણા બધા મિક્સ કરતા હોય, પણ હું નથી કર્યું મિક્સ, એટલે આપણે ડાયરેક્ટ હું બ્રેડ પર જ અપ્લાય કર્યું છે. અને હવે આપણે ડુંગળી એમાં બ્રેડ પર મૂકી દઈશું, અને એ પણ માપની મૂકવાની છે. તમે જેટલું મૂકો એટલું સારું લાગે, પણ જેને ભાવતું હોય એ મૂકી શકો છો. હવે આપણે આ કેપ્સિકમ મૂકી દીધા, ટામેટાં પણ મૂકી દીધા.
અને એ પણ બધું માપનું જ મૂકશું તો સારું લાગશે. વધારાનું જેને ભાવતું હોય એ મૂકી શકે છે, મને વધારે નથી ભાવતું એટલે હું બધું માપનું જ મૂક્યું છે, તમે તો જોઈ શકો છો. હવે આપણે છીણી લઈશું ચીઝ. અને મને તો ખાસ ચીઝ નથી ભાવતું તોય આપણે ખાવા માટે ખાતર કરીએ છીએ, એટલા માટે આપણે ચીઝ માપનું જ હું છીણીશ, કારણ કે વધારે પડતું મને ચીઝ નથી ભાવતું ગાઈસ. તો તમને કોને કોને આ સેન્ડવીચ પીઝા ભાવે છે અને એ પણ તવા પર ઘરે બનાવેલા કોને કોને ભાવે છે? મને તો ભાવે છે, પણ બહારના જ ખાધેલા છે, ઘરના નથી ખાધા. તો આપણે ઘરે ટ્રાય કરીએ છીએ અને ઘરે કેવા બને છે ને એ ખબર નહીં, તમને હું પછી બતાવીશ કે ઘરે કેવા બને છે. અને તમે જોઈ શકો છો કે આપણું ચીઝ કેટલું લીધું છે. અને હવે ઓરેગોનો નાખવાનો બાકી છે અને આ બેન ભૂલી ગયા છે, તમે જોઈ શકો. સોરી, માફ કરજો ભાઈ, ઓરેગોનો નાખવાનો ભૂલી ગઈ હતી ને હું બ્રેડ મૂકતી હતી પણ યાદ આવી ગયું, તો આપણે ઓરેગોનો નાખી દીધો છે. થાય પહેલી વખત બનાવતા હોય એટલે બધું ચાલ્યા કરે, શીખવા મળે ને આમ આવું. આપણે ક્યારે હું ઘરે આવું બધું બનાવેલું જ નથી, આપણે ગામડામાં રહીએ આવું બધું હોય જ નહીં, ભાવે બી નહીં કોઈને. પણ આ તો આપણે કેવું બહાર જઈએ એટલે આમ ખાધા રાખીએ ને એટલે આપણને ગમવા માંડે, એટલે આપણે બનાવવા માંડીએ. તો આપણે બ્રેડ ઉપર પણ મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. આપણે ચીઝ બીઝ બધું માપનું ચીઝ નાખ્યું છે ગાઈઝ. હું તમને હું સાચું જ કહીશ, વધારાનું હું નથી નાખ્યું, મને નથી ભાવતું એટલા માટે. હવે આપણે મૂકી દઈશું તવો, જે તવામાં આપણે બટર બધા યુઝ કરે છે, પણ આપણે બટર મને જરાક નથી ભાવતું એટલા માટે આપણે હું તેલનો ઉપયોગ કરું છું. તો આપણા તવા ઉપર હું તેલ લગાવી દીધું છે. જો તવા પર તેલ લગાવી દીધું છે, બટર હું જરાક પણ યુઝ નહીં કરું, કારણ કે મને તો બટર નથી જ ભાવતું એટલા માટે. અને આપણે તવા પર તેલ લગાવીને આપણે મૂકી દીધી છે બ્રેડ, તમે જોઈ શકો છો. હવે એને ધીમા તાપે બેથી ત્રણ મિનિટ થવા દઈશું. આપણે જોડે બે બ્રેડ મૂકીએ આપણે, કારણ કે મોટો તવો છે ને એટલા માટે બે બ્રેડ તો મૂકવી જ પડે, એક એક તો ક્યારે થઈ રહે, એટલા માટે બે બ્રેડ મૂકી દીધી છે. હમણાં બેથી ત્રણ મિનિટ આપણે એને રવા દઈશું ધીમા તાપે, એટલે આપણું બધું ચીઝ થઈ જશે કમ્પ્લીટ. આ ઢાંકી દઈશું, ઢાંકીને હવે બેથી ત્રણ મિનિટ એને કૂક થવા દઈશું. તો ફાઇનલ.